નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે અંગ્રેજી, તેમાં સેમેસ્ટર બીજામાં યુનિટ 1. આ યુનિટનું નામ છે I will be that. આ યુનિટના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8 અંગ્રેજી, તેમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ 1, I will be that, તેમાં activity 1A, read the poem and complete the table. અહીં જે પોયમ આપેલી છે જે તમારે વાંચી લેવાની છે અને તેમના આધારે નીચે જે ટેબલ આપેલું છે તે આપણે પૂર્ણ એટલે કે કમ્પ્લીટ કરવાનું છે. The child want to be અને the child does not want to be. તો ચાલો જોઈએ. ટ્રી, ઓશન, રંગ ઓફ માઉન્ટેન્સ, ત્યાર પછી સામે scientist, news reader, pilot, dancer, lawyer, doctor, DJ, computer programmer, musician અને બ્યુટિશિયન. ત્યાર પછી એક્ટિવિટી 1B, તમારા સપના વિશે વિચારો અને નીચે આપેલી કાવ્યની અધૂરી કડીઓ આગળ વધારો. અહીં શું કહ્યું છે કે તમારા સપના વિશે વિચારો અને તમારી અહીં જે કાવ્ય આપેલું છે તેમાં નીચે આ અધૂરી કડી છે, જે લાઈન છે તે આપણે પૂર્ણ કરવાની છે. આ કાવ્ય છે જે તમે તમારી રીતે પણ લખી શકો છો. I am not going to be a policeman or a fireman. I will be the king of the forest. I will be the lion. I am not going to be computer operator or software developer. I will be the huge animal. I will be the elephant. ત્યાર પછી activity 2A, read the following text and answer the question. અહીં જે આ સંવાદ આપેલો છે, જે તમારે ડાયલોગ આપેલો છે, જે તમારે વાંચી લેવાના છે અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પેલો પ્રશ્ન છે, how many gold coins did sadhu need for puja?
તો આન્સર આવશે the sadhu needed two gold coins for puja. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં આવશે તેનાલી રમન. ત્રીજામાં આવશે ઓપ્શન સી સાધુ. ચોથામાં આવશે આ વાક્ય સાચું છે માટે ટ્રુ. પાંચમામાં આવશે તેનાલી રમન. છઠ્ઠામાં આવશે કમ સમ તો કમ, રાઇમિંગ વર્ડ્સ. સાતમામાં આવશે ફ્રી. આઠમામાં આવશે પ્રાઉડલી અને ડાયરેક્ટલી. ત્યાર પછી ઓપોઝિટ વર્ડ્સ આપવાના છે. નવમામાં તો રિયલ તો ફેક અને પૂર તો રીચ. દસમામાં આવશે Raman pushes the crowd aside and rush to the sadhu. અગિયારમામાં આવશે the sadhu protest a lot but the villager plucks a hair. ત્યાર પછી બારમામાં આવશે you are the greatest saint in the world. I am the luckiest man in the world. ત્યાર પછી તેરમામાં આવશે બેડ. ચૌદમો પ્રશ્ન છે કે unscramble the words and make meaningful spelling. અહીં જે સ્પેલ વર્ડ એટલે કે જે શબ્દ આપેલા છે, જે આડાઅવળા છે, તેને આપણે મિનિંગફુલ સ્પેલિંગ બનાવવાનો છે, એટલે કે જે સ્પેલિંગ બનતો હોય તે બનાવવાનો છે. તો પેલો સ્પેલિંગ બનશે give, child, family, heaven, please અને કેશ. ત્યાર પછી 15મો પ્રશ્ન, write four sentence on I want to be. I want to be a teacher. I will be surrounded by student. I will not shoot on them but I will shoot with them. I will enjoy my profession. Activity 2B. Read and enjoy the tongue twister. Create 3 more tongue twisters on your own. You can share your tongue twisters with your friends' tongue twisters. તો ચાલો જોઈએ. Three grey geese in the green grass grazing. Grey was the geese and green was the grass. Swan swam over the sea. Swim, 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 well swum swan. Say this sharply, say this sweetly, say this shortly, say this 16 times. ત્યાર પછી activity 3A. Read the paragraph and classify sentence as given in the example. અહીં જે ફકરો આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે અને તેના આધારે આપણે કેન અને can not તેના વાક્યો બનાવવાના છે કે કેન એટલે કે કરી શકો છો અને can not એટલે કે કરી શકતા નથી. તો ચાલો જોઈએ, ઉદાહરણ આપણને આપેલું છે તેના આધારે. Rahul can ride a horse. શું કરી શકે છે અને શું નથી? તો કે Rahul can not play football. Rahul છે તે ફૂટબોલ રમી શકતો નથી. Rahul can speak English. Rahul can not speak French. Rahul can repair a bike. Rahul can not repair a car. Can એટલે કે શું કરી શકે છે અને can not એટલે કે શું કરી શકતા નથી. તેના વિશે વાક્ય છે, Amrita can read English. Amrita can not read Japanese. Amrita can play guitar. Amrita can not play cricket. Amar can speak German. Amar can not speak English. Amar can swim. Amar can not ride a horse. Mamta can draw beautiful picture. Mamta can not run fast. Mamta can play the table. Mamta can not play the piano. Ram can run fast. Ram can not play guitar. ત્યાર પછી Activity 3B, write your and your friends information and complete the table. તો ચાલો જોઈએ, આ છે તે તમારા મિત્રોનું માહિતી, તમારા મિત્રો પાસેથી માહિતી લેવાની છે કે તે શું કરી શકે છે અને શું કરી શકતા નથી તેના વિશે. અહીં નામ લખવાનું, અહીં શું કરી શકે છે તે લખવાનું અને અહીં શું કરી શકતા નથી તે લખવાનું છે. અક્ષ તે શું કરી શકે છે? તો કે રીડ ગુજરાતી. તે રીડ ઇંગ્લિશ, તે ઇંગ્લિશ વાંચી શકતો નથી. Amrita play chess, play cricket. Param છે તે સિંગ અ સોંગ, ગીત ગાઈ શકે છે, પણ પ્લે ટેબલ, ટેબલ રમી શકતો નથી, તેને આવડતું નથી. Rajesh ride bicycle, ride bike. Shwet તે રાઇટ હિન્દી, હિન્દી લખી શકે છે, અંગ્રેજી લખી શકતો નથી. તેજસ તે રિપેર રેડિયો, રિપેર રેડિયો કરી શકે છે, પણ બાઇક રિપેર કરી શકતો નથી. હવે Activity 3C, write a paragraph from the table given in activity 3B. તો અહીં શું કીધું છે કે 3Bની એક્ટિવિટી હતી, જે ટેબલ હતું તેના આધારે આપણે અહીં વાક્યો બનાવવાના છે. Aksh can read Gujarati but he can not read English. Amrita can play chess but she can not play cricket. Param can sing a song but he can not play table. Rajesh can ride bicycle but he can not ride a bike. Shwet can write Hindi but he can not write English. Amrita can play chess but she can not play cricket. Tejas can repair radio but he can not repair bike. ત્યાર પછી Activity 4, complete the paragraph. અહીં આપણે કાવ એટલે કે ગાય વિશે ફકરો લખવાનો છે, પેરેગ્રાફ લખવાનો છે. તો ચાલો જોઈએ. I have a pet cow. I likes to eat grass. I lives on our farm. A cow is a domestic animal. Cows are one of the most innocent animals who are very harmless. People keep cows at their homes for various benefits. Cows are four-footed and have a large body. It has two horns, two eyes plus two ears and one nose and a mouth. They have a lot of use a mankind. In fact, farmers and people keep cows at their homes for the same purposes. ત્યાર પછી Activity 5A, read the dialogues and complete the table. અહીં જે ડાયલોગ આપેલો છે તેના આધારે આપણે અહીં જે ટેબલ આપેલું છે તેમાં પ્રશ્ન પૂછેલા છે તેમના જવાબ આપવાના છે. પ્રશ્ન છે, Can I use your laptop? તો જવાબમાં આવશે, નો, you can't. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, Can you bring me a glass for orange juice? તો કે Yes, I can. It is ready. Here it is. ત્યાર પછી Activity 5B, complete the dialogues as given the examples below and enact with your friends. અહીં જે ડાયલોગ આપેલા છે તે આપણે પૂર્ણ કરીએ. તો ચાલો જોઈએ. Dharma say, I forgot my pencil. Can I borrow your pencil? તો Dhaval say, Yes, you can. Dharmik says, I forgot my eraser. Can I borrow your eraser? Het say, Yes, you can. Radhika say, I forgot my textbook. Can I borrow your textbook? Sejal say, No, I can't give you. Hemansi say, I forgot my water bottle. Can I use your water bottle? Nitakshi say, No, you can. No, you can't. Darshil say, I forgot my class workbook. Can I use your class workbook? Mohit say, Yes, you can. ત્યાર પછી Activity 6A, read the dialogue and fill in the blanks with the most appropriate option. તો ચાલો જોઈએ, અહીં જે ખાલી જગ્યા છે તેમાંથી આપણે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. Amrita says, You should not pluck flowers. ત્યાર પછી બીજામાં આવશે should not. Activity 6B, complete the dialogue by giving suggestions. તો ચાલો જોઈએ. પેલું છે, Rahul is not obeying his parents.
He should obeying his parents. ત્યાર પછી બીજામાં આવશે he should wear helmet while riding a bike. ત્યાર પછી ત્રીજામાં he should taking medicines prescribed by the doctor. He should not spitting on the road. પાંચમામાં આવશે she should not teasing animals in the zoo. છઠ્ઠામાં આવશે he should not eat junk food daily. ત્યાર પછી activity 6C, match A with B. તો અહીં આપણે જોડકા જોડવાના છે. પેલું છે you should eat healthy food, તો તેમાં આવશે ઓપ્શન 3, you are weak. બીજું છે Raj drivers a car, તો તેમાં આવશે option 5, he should follow traffic rules. ત્યાર પછી ત્રીજું છે Utsavi should not go out, તો એમાં આવશે it is raining. તેવી જ રીતે ચોથામાં આવશે બીજું, પાંચમામાં 4, છમાં 9, સાતમામાં 6, આઠમામાં 10, નવમામાં 7 અને દસમામાં 8 આવશે. ત્યાર પછી activity 6D, study the picture and frame sentence using should and should not. Corona virus prevention. તો ચાલો જોઈએ, શુડ એટલે કે શું જોઈએ છે અને should not એટલે કે શું ન જોઈએ. We should wear a mask, mask જોઈએ. We should use handkerchiefs. ત્યાર પછી should not શું ન જોઈએ? તો કે we should not shake hands અને we should not gather. શું જોઈએ? તો કે we should wash your hands અને we should take advice of doctor. ત્યાર પછી activity 7B, frame question and answer them as given in the example. અહીં આપણને ઉદાહરણમાં આપેલું છે તે જ પ્રમાણે આપણે પ્રશ્ન બનાવવાનો છે અને તેનો જવાબ પણ લખવાનો છે. A says, where are you going this Monday? B says, I may go to the garment shop. How are you going to the college? તો I may go to the college by car. What are you taking in lunch? I may take rajma and chawal. What are you buying from the shopping mall? તો I may buy a laptop from the shopping mall. તેવી જ રીતે when are you going for movie? I am go for movie on the next Friday. What are you doing next Friday? તો I may do to play hockey. Where are you going next Sunday? I might go to farmhouse next Sunday. What are you taking in the dinner?
I may take sabji and chapati in the dinner. When are you going for shopping? I may go to shopping next Monday. When are you going to the school? I may go to school. તેવી જ રીતે ત્યાર પછી છે activity 7B, fill in the blanks with the most appropriate words. તો અહીં આપણે કૌંસમાં બે શબ્દ આપેલા છે, તેમાંથી સાચો શબ્દ શોધી અને આપણે ખાલી જગ્યામાં લખવાનો છે. તો પહેલામાં આવશે મે, બીજામાં ગો, ત્રીજામાં મે, ચોથામાં મે ટેક, પાંચમામાં બ્રિંગ, છઠ્ઠામાં મે ઓપન, સાતમામાં મે વોચ, આઠમામાં મે એગ્રી, નવમામાં મે અને દસમામાં મસ્ટ. ત્યાર પછી activity 8, study the picture and frame sentence using must and must not as given in the example. Must એટલે કે જોઈએ જ. He must not spit anywhere. He must not cut the tree. He must keep silence. He must not throw banana skin on the road. He must follow the traffic rules. ત્યાર પછી activity 9A, write a paragraph in about 10 sentence on my dream city using may, should, can, must. You can make use of the words given in the bracket. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે my dream city તેના વિશે આપણે 10થી 12 વાક્યો લખવાના છે અને આ શબ્દોનો ઉપયોગ કરી અને અહીંયા નીચે જે આપેલા છે શબ્દો, વર્ડ્સ આપેલા છે, તેમનો ઉપયોગ કરી અને આપણે 10 લીટીનો ફકરો બનાવવાનો છે. તો ચાલો જોઈએ. My dream city must have a big buildings. આ પ્રમાણે મેં અહીં આખ્યું my dream city વિશે 8થી 10 વાક્યો લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખી લેવા. ત્યાર પછી activity 9B, fill in the blanks using the appropriate words given in the bracket. તો ચાલો જોઈએ, ખાલી જગ્યામાં પહેલામાં આવશે શુડ, બીજામાં મે, ત્રીજામાં કેન, ચોથામાં મસ્ટ. ત્યાર પછી એક્ટિવિટી આપેલી છે, scan the QR code, watch the video and answer the following question. અહીં જે આ ક્યુઆર કોડ આપેલો છે, જે તમારે સ્કેન કરવાનો છે અને તેમાં આપેલો વીડીયો જોવાનો છે અને તેના આધારે જે પ્રશ્નો છે તેના જવાબો લખવાના છે. પેલો પ્રશ્ન છે, what is the name of the first round? તો જવાબમાં આવશે, the name of the first round is When I Grow Up. બીજા પ્રશ્નના જવાબમાં આવશે, the names of the teams in the quiz are can, may, should and might. ત્રીજા પ્રશ્નના જવાબમાં આવશે, when I grow up I would like to become a policeman because I want to protect the society.
ચોથામાં આવશે Can you climb the mountain? Can you draw a beautiful picture? Can you read English? વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે અંગ્રેજી, તેમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ પહેલું, આ યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ 2ની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.